Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? મારી ચેનલ વિશાલા પરમાર વિલોગમાં તમારું મોસ્ટ welcome છે. તો ફ્રેન્ડ્સ, બપોરનો ટાઈમ છે અને અત્યાર સુધી હું લાઈવ હતી. લાઈવ તમે ન જોયું તો જોઈ લેજો. એમાં આજે આપણે રીંગણાનું ભરથું અને બાજરીના રોટલા કઈ રીતે બનાવવા જોઈએ એ વિડીયો મેં શેર કર્યો હતો. હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમારી માટે ઘઉંની રોટલી બનાવું છું અને શાક પણ બનાવી નાખ્યું છે. તો દેખાડું તમને. મસ્ત રોટલી જો. આપણું આ શાક છે, રોટલી છે અને આ ભરથું રેડી થઈ ગયું છે. અહીંયા બાજરીના રોટલા પડ્યા છે. જો, ગરમા ગરમ બાજરીના રોટલા, રીંગણાનું ભરથું અને આ કચુંબર બનાવી છે. જો, મસ્ત મજાની કચુંબર છે જે રોટલી જોડે ખાવાની મજા આવે. તો અત્યારની અપડેટ આ પ્રમાણે છે, પછી ફરીને મળીએ. આજનો વિલોગમાં તમે બન્યા રહેજો, કારણ કે આજના વિલોગમાં ઘણો બધો હું આગળ શેર કરવાની છું એટલા માટે. તો ફ્રેન્ડ્સ, બપોરની 3 વાગ્યાનો ચાનો ટાઈમ થઈ ગયો છે અને હાલો બધા ચા પીવા. આમ તો 3 ઉપર થઈ ગયું છે, 4 વાગવા આવ્યા છે. આજે મોડું થઈ ગયું છે, પરંતુ તો પણ કેમ કે બપોરે જમવાનું બહુ મોડું થઈ ગયું હતું, ભરથું બનાવ્યું હતું અને બીજી પણ સબ્જી બનાવી હતી, એના કારણે મોડું થઈ ગયું. અને પછી હું સૂઈ ગઈ, સૂઈ ગઈ એટલે મોડી ઉઠી, મોડી ઉઠી એટલે પછી ચાનો ટાઈમ પણ મોડો થઈ ગયો. તો ચા પીને પછી આપણે ફરીને મળીએ.
કોઈ આવતું નથી અમારા ઘરે.
એટલે મારું ન લેવાય. હું યાર.
તો ફ્રેન્ડ્સ, રાત થઈ ગઈ છે, સુવાનો ટાઈમ થઈ ગયો છે, બધાએ પોતપોતાની પથારી કરી નાખી છે અને હવે હું જઈ રહી છું સુવા. તો નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે નેક્સ્ટ વિલોગમાં આપણે જરૂર મળશું. આ વિલોગ કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટમાં મને જરૂર કહેજો. હજી શરૂઆત થઈ છે તો થોડી થોડી નર્વસ દેખાઉં છું, પરંતુ જેમ કોન્ફિડન્સ વધતો જશે એમ મારા વિલોગમાં થોડી થોડી નવી નવી અપડેટ આવતી રહેશે. તો ગુડ નાઇટ.